પોલીસે ચોંકાવનારો ખુલાસો કર્યો છે પોલીસે પ્રાથમિક તપાસમાં એક વાત કબૂલી છે કે યુવકને સભ્ય ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના ઘરમાં કોઈ બાબતે બબાલ થઈ હતી પરંતુ એ પણ ખુલાસો કર્યો છે કે યુવકનું અકસ્માતથી જ મોત થયું છે મૃતક ના પરિવારજનોએ પોલીસ ની કામગીરી સામે શંકા ઉભી કરી છે અને આ કેસમાં સીબીઆઈ તપાસ ની ખુદને બોલાવી ફૂટેજ દેખાયા કે નહીં સાફ બોલાપીને બોલા અચ્છા પહેલે મારા તો બોલા કે પહેલે સમજ લીજે કે પહેલે અરે સમજા નહીં મેં કહ્યું રિયાલિટી બતાવો આપણે બોલાસેટ કરી तो फिर वो उसने अपने बचाव में वापस से उसने प्रतिकार किया बाकी वो ऐसा नहीं है कि चलते फिरते किसी को भी, भी मार देता वरना यहाँ हुए मारता ही काम आप आप मीडिया को इंटरव्यू नहीं मेरे को इंटरव्यू नहीं देना मैंने बता दी मेरी इतनी बात है बस अब मेरे को मेरे क्या? भाई को लेके जाना है बस ठीक है ये साफ मर्डर है और इसके अब मैं इसके लिए लड़ूंगी सीबीआई बस मैं लड़ूंगी इसके लिए रोदक राजकुमार ना पिता रतन लाल जाडे केस में दावो करियो छे કે બે તારીખે હું અને મારો પુત્ર બંને અક્ષર મંદિર ગોંડલ થી જઈ રહ્યા હતા ત્યારે પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના શાગીરદો એ મારા દીકરાને ઘરે બોલાવ્યો હતો અને માર માર્યો હતો મારો દીકરો બાઈકમાં બસી બેસી શકે તેવી સ્થિતિમાં પણ ન હતો જેથી મેં ઉચકીને તેને બેસાડ્યો હતો હું તેને રૂમ પર મૂકી આવ્યો સવારે જ્યારે હું તેની પાસે ગયો ત્યારે તે હાજર ન હતો અને અનેક સ્થળે તપાસ કરી પરંતુ તેની કોઈ ભાળ મળી નહીં અને અંતે મને પોલીસને જાણ કરી તેનું અકસ્માતમાં મોત થયું છે રતનલાલે વધુમાં કહ્યું કે મારો દીકરો કઈ રીતે ગુમ થયો પોલીસે અમને 3 દિવસે કેમ જાણ કરી આ કેસમાં પૂર્વ ધારાસભ્યની સંડોવણી હોવાનો આક્ષેપ કરીને સીબીઆઈ તપાસની માંગ કરી હતી મેરો નામ જાટ હે ઓર કાફી ટાઈમ સે 30 વર્ષ સે મે ગુંડલ મે ધંધા કર રહા હું कभी मुझे ऐसा नहीं लगा कि मेरे किसी से कोई दुश्मनी कभी मैंने महसूस ही नहीं की और मैं कोई राजनीतिक आदमी नहीं हूँ मुझे या क्या क्या लड़नी यार, मेरे को राजनीति में जाना मैं तो धंधा करने के लिए बाहर निकला था और उस दिन जो भी हुआ था वो मैंने पहले दिन से ही मतलब वो टेप आई आर भी कर रखी है बोले फरियाद भी की सब कुछ की तीन चार दिन कोई भी मतलब पुलिस ने इधर उधर गोल गोल घुमाया मेरे को और मतलब कुछ भी समझ में नहीं आया मेरे को और अब मेरा बच्चा मेरे को मरा हुआ बता रहे हैं अब मैं मेरी हालत ही इतनी नहीं मैं ज्यादा कुछ बोल सको लेकिन नहीं है गृह मंत्रालय गृह मंत्री जी से और मोदी साहब से ये कहना चाहता हूँ जांच हो मेरे बच्चे की निष्पक्ष जांच हो और मुझे मतलब न्याय मिले बस ये चाहता हूँ और कुछ नहीं कर बच्चे को बच्चे के जो दोषी है उनको सजा मिले अगर कोई दोषी है तो है जांच में जो भी है क्या वारदात हुई हुई थी? क्या वार्दाद था? वार्दाद हुई थी, वो वो तो झगड़ा हुआ था सर, वो तो सब मैं पहले दिन से ही बता रहा हूँ झगड़ा हुआ था रोड पे चलते हुए को बुला करके अंदर एक मकान में मारपीट करी थी क्या तो मेरा बच्चा हो सकता है कि वो डिप्रेशन में आ गया और रात को उसी हिसाब से निकल गया वो बाहर क्या वो मेरे को उसकी जाँच करनी है

આ અકસ્માત નો બનાવ છે અને યુવક નું અકસ્માતને કારણે મોત થયું છે પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા કે તેના શાગિદો આ મૃત્યુ સાથે કોઈ લેવા દેવા નથી હિમકરણસિંહ કહ્યું કે યુવકે એ ગોંડલ થી 3 માર્ચે નીકળ્યો હતો અને તે કુવાડવા રોડ પર આવેલા રામધામ આશ્રમમાં પ્રવેશ કરે છે ગોંડલ થી રાજકોટ અને અમદાવાદ હાઈવે સુધીના સીસીટીવી ફૂટેજમાં તે એક એકલોજ નજરે પડે છે જે વ્યક્તિ હતા મરણજના એ માનસિક રૂપથી અસ્વસ્થ હતા તેમને ટેન્શન રહેતી હતી અને પહેલી વખત ઘરેથી ગાયબ નથી થયા એ એના પહેલા પણ બે થી ત્રણ વખત ઘરેથી ગાયબ થઈ ચૂક્યા છે એનું આ બાબતથી પણ સ્પષ્ટ જાણવા મળે છે કે ત્રીજી તારીખે સવારે ગાયબ થયા છે પણ એમના પિતાશ્રીએ પાંચમી તારીખે સવારે આવીને પોલીસ સ્ટેશનમાં એમને થવા થવા બાબતની પોલીસને જાણ કરી છે બિલકુલ નહીં એ ફૂટેજ જે છે મેં તમામ આપની સાથે શેર કર્યા છે મીડિયાના ગ્રુપ્સ ઉપર અમે એકદમ ટ્રાન્સપેરન્સી સાથે તપાસ કરી રહ્યા છીએ જે ફૂટેજ છે એ

મારી પાસે આવ્યા મેં એક કલાક એમને સાંભળ્યા ધ્યાનપૂર્વક અને ફૂલ સ્ટ્રેન્થ સાથે મારી એલસીબી એસઓજીની તમામ ટીમો જેટલા પણ માણસો હતા ગોંડલ સિટી બી ડિવિઝન ગોંડલ સિટી એ ડિવિઝન તમામ પોલીસ સ્ટેશનની ટીમે ત્રણ દિવસથી ફક્ત એક જ કામ કરતી હતી કે આ વ્યક્તિને અમારે શોધવાના છે એ છે એ મેં આપણે વાત કરી એ પણ અમારી પાસે છે એ પણ આપણી સાથે શેર કરવાના એ અરજી અમને મળી છે

એ રાજકોટ સિટીની હદમાં કુવાડવા પોલીસ સ્ટેશનની હદમાં એ ત્યાં આ ડેડ બોડી મળી હતી અને ત્યાંના જે લોકો છે પોતાની જે પણ આ લોકોની કાર્ય કરવાની પદ્ધતિ છે એના અનુસાર પોસ્ટમોર્ટમ કરાવીને અને લાશની ઓળખ માટે એ લોકો જાહેરાત આપી હતી ત્યાં સિક્યોરિટી ગાર્ડ હતા લગભગ સાત થી આઠ જેટલા માણસો જે છે એ વિડીયો ફૂટેજમાં હા એની પૂછપરછ કરી છે